મેઘાણીના પુસ્તક સોરઠી બારવટિયામાં એક પ્રકરણ બારવટિયા બાવાવાળાનું પણ છે. આ યુવાન બારવટિયા પર ચલાળાના સંત આપાદાનાના આશીર્વાદ હતા. આપા દાનાએ બાવાવાળાને માળા આપીને કીધેલું કે બેટા બાવા, હંમેશા સતના માર્ગે ચાલજે અને આ બે નિયમ પાળજે કે જ્યારે સૂરજનારાયણ કોર કાઢે એટલે કે સૂર્યોદય થાય, જ્યારે સૂર્યાસ્ત થાય, આ બે સમયે તારા બારવટાના ગમે તેવા સંજોગોમાં તારી પાસે લશ્કર પડ્યું હોય તો પણ ઘોડા પરથી ઉતરીને સૂરજને દીવો કરજે અને જાપ કરજે. સૂરજ તારા બારવટાના રખવાળા કરશે, તને વાર વીંટીને ચાલશે પણ ભાળશે નહીં. એટલે કે લશ્કર તારી આસપાસ ફરતું હશે પણ તું એને દેખાઈશ નહીં. બાવાવાળાએ આ નિયમો પાળવાના શરૂ કર્યા, પણ રોજ રોજ પેલી બારવટાની દોડધામમાં દિવેલ કેવી રીતે સાથે રાખવું? તો આપાદાનાએ એનો પણ રસ્તો કાઢ્યો કે તું બસ કોળિયું ધરજે ને વાટ મૂકજે, સુરજ તારા દીવામાં દિવેલ પણ પૂરશે ને જ્યોત પણ પ્રગટાવશે. નાના હતા ના વાત વાંચતા તો આમાં ચમત્કાર જેવું લાગતું, પણ આજે આપા દાનાની વાતનો ગૂઢ અર્થ મને એ રીતે સમજાય કે જે પેલું કોળિયું છે ને ચરિત્રનું પ્રતીક છે, કે વ્યક્તિનું ચરિત્ર કેટલું ઊંડું છે, કેવું પાત્ર છે, કેવું ચરિત્ર છે. અને વાટ છે એ શ્રદ્ધાનું પ્રતીક છે કે એની શ્રદ્ધા કેવી દ્રઢ અને શુદ્ધ છે. અને જાપ એ સ્મરણ છે એ માળા કે આજે મેં કર્યું એ કેટલું સાચું કે કેટલું ખોટું, એ સજાગતા છે. તો આ સજાગતા હોય, ચરિત્ર હોય અને શ્રદ્ધા હોય ત્યારે પ્રકૃતિ, ઈશ્વર કે સૂરજ આપણા દીવામાં દિવેલ પણ પૂરે અને આપણું જીવન પણ અજવાળે.